સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. તો તમે વિચારતા હશો કે અત્યારમાં તૈયાર થઈને કેમણા જતા હશે, તો આપણે આજ જવાનું છે કે મોટા youtuber ના ઘરે જવાનું છે. અને હા, તમે બધા થંબનેલ જોઈને જ આવ્યા હશો વિડીયોમાં, તો કંઈ વાંધો નહીં, આવી ગયા છે તમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. youtube ના ખૂણે અમે થોડાક બેઠા રહીશું, કંઈ વાંધો નહીં. તો તમે વિડીયો જેની રાહ જોવો છો, આપણે ફટાફટ જઈએ ત્યાં અને મળીએ ત્યાં જઈ. તો ચાલો. તો ફાઇનલી આપણે સાડા ત્રણ કલાકની બસથી સફર કરી અને જામદેવળિયા ગામ પહોંચવા આવ્યા છે. અને આપણે ભરતભાઈને ફોન કરી દીધો છે ત્યાં, તો એ હમણાં આપણે તેડો આવી જવાના છે, તો ત્યાં જઈને મળીએ. તો જો આપણે ફાઇનલી દેવળિયા ગામમાં પહોંચી ગયા છે અને ભરતભાઈ પણ આપણે લેવા આવી ગયા છે. જો ઊભા રહી ગયા છે.
હા, રાખ દેજે ભાઈ ગાડી.
તો જો ભરતભાઈ આવે છે.
ભરતભાઈ આવી ગયા. હવે bharatlagariya શું છે ને આ મહેમાન? ના ના, ભલે ભાઈ, તમે વાંધો નહીં.
કેમ મજામાં ને ભરતભાઈ?
અરે મજા મજા.
તો ચાલો આપણે હવે એમના ઘરે જઈએ.
હા, સમાજ આવી ગયો ખૂણે લગભગ રસ્તો નહીં છે ને ગામે આવી જાય લગભગ સમાજ ને ગામ ને જાજો ફેર નથી.
જો આપણે ભરતભાઈ ઘરે પહોંચી ગયા છીએ. બધે જોયું તો હશે ઘર આમ તો, પણ ભરતભાઈને હમણાં કેટલા દિવસે નહીં જોયા હોય કોઈ.
ભરતભાઈ હમણાં થોડાક બિઝી છે.
હા, થોડાક બીજી માણસો થઈ ગયા હે.
જય શ્રી કૃષ્ણ કોની બ્લોક છે?
હું ઉતારી લઉં તી. જય શ્રી કૃષ્ણ.
કે જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
માં મારી વાલીડીને ખમા.
કેમ હે, સારું હે ને?
મજા આજ કામ ઘટે એમ છે જોજે.
અચ્છા, કોમલબેન અમારા.
કેમ હારું?
બસ સારું, તમને કેમ હે?
ઓ અમે હું આ ઊભા તો છે.
તો જો આપણે બપોરે જમી કરીને સુઈ ગયા હતા અને અત્યારે ઉઠીને તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે અત્યારે અસદ. અને
અને ફાઇલન હર્ષદ જાવું હે આપણે હર્ષદ માતાજીને બધા લોકો જતા હોય ને, આજે દીદી બહુ કરી એટલે આજે હર્ષદ નાખ્યો.
હા,
આજ તમારો હુકમ થઈ ગયો છે એટલે ફટાફટ તૈયાર થઈ જાવ. એટલે આજે અમારો અમીરભાઈ ને કેવા નામ ભૂલી ગઈ, ઈલા, ઈલા તો ઈલા જ છે અમારી.
ઈલા
ઈલા એટલે લીલા જેવી છે ઈલા. એટલે અમે જાણે સો ટકા આજ બધા ભેરા હર્ષદ જાય ને ભરતાભાઈ કારી ગાડી છે ને વરના તૈયાર રાખી એટલે અમે ફટાફટ જાય ને.
તૈયાર રાખી છે.
આજ ઘણાથી ઘણા દિવસે બ્લોકમાં આવ્યા નથી, પણ આજ મેં કીધું ઈલાબેન ના તમે આવો પછી શરૂઆત કરવી, ત્યાં સુધી બ્લોકમાં કરવાની થતી નથી.
હા, કરી. હા, હમણાં છે ને થોડા કામમાં પડ્યા હતા એટલે હમણાં Vlog નથી બનાવતા, પાછા ફ્રી થશે એટલે તમને કન્ટિન્યુ Vlog જોવા મળશે.
અને ટંક હું કે ટંકો નહીં, કન્ટ્યુનર જોજો નહીં, બહુ આવડતું નથી મને ફૂલ જોઈ એવું.
હા, કન્ટિન્યુ જોજો વિડીયો. હા, કન્ટિન્યુ વિડીયો જોજો તમે અમારો.
હા, સો ટકા હો,
હા, અને જો
ફૂલ ફેમિલી ભરાઈને જાય છે હર્ષદ હો.
હા, ભરતભાઈ બારે ગાડીની વાટ જોઈને ઊભા છે ક્યારના, તો આપણે ફટાફટ જઈએ હવે અને ત્યાં જઈને પાછા તમને મળીએ.
અમે હર્ષદ બધા ઉતારે.
હમ તો જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને હિરલભાઈ પ્રસાદી નારિયેલને લઈ લીધું છે.
હાલો, આ છે ને હર્ષદ માતાજીને ચડાવવાનું છે, એ આપણે લઈ લીધું.
દર્શન હા દર્શન કરીએ એમ આપણે. ચાલો તો અમીરે પણ નારિયેલ લઈ લીધા હે.
હાલો તો દર્શન કરી આવી હર્ષદ માતાજીના.
અને છે ને આજ અત્યારે ટ્રાફિક નથી, ઓલી વખતે આવ્યા ને તો બહુ મોટી લાંબી લાંબી લાઈનો હતી અને આજે વખતે લાઈન એટલી નથી એટલે આપણે ફટાફટ દર્શન થઈ જશે. અને ઓલી વખતે કલાક એક અમારે ઊભું રહેવું પડ્યું હતું, આજ વખતે માતાજી પ્રસન્ન છે એમ કે. ચાલો તો ચાલો પછી મળીએ. તો આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે જાય છે ઘરે. અને જો પાછા ભરતભાઈ ને ગાડી લઈને ઊભા છે. તો જો અમીર ને ભરતભાઈ બે દુકાને ગયા છે કે એમના ઠંડુ ને લેવા. તો અત્યાર સુધી બે બાજતા હતા, ઓલો કે હું પૈસા દઈ દઉં, ઓલો કે હું દઈ દઉં. એ કે હજી હા હજી એવું, હા હજી એ જ કંઈક હાલે જો.
અમારે જવું પડે એમાં તો. હા, કરિયાણ કરી લીધું તો તો મૂકી દીધું, વાંધો ના આવ્યો. એટલે
દુકાન વાળા કે લાવો બે ના લાવો.
દુકાન ભાઈ કે બે ના લઈ લે પછી અમને દઈ દેજો.
બસ અમને કે પછી દઈ દેજો ને ખીચામાં નાખ દેજો.
હા તો હજી થોડીક હાલે હેલો ઠંડુ લેવા ગયા છે ને પછી આપણે જવાનું છે દરિયાના કાંઠે.
અહીંયા બરોડ મારવાનું કેમ બાધા બાધી આવી ગયા એટલે ભાવીએ બહુ આપણે તો.
હા તો આપણે મજા આવશે કે તો ચાલો પાછા ત્યાં જઈને
પણ આજ ભરત નો હક થાય ને દેવાનો એમ.
અમે ત્યાં આવ્યા તો એમને કઈ ખર્ચ નતું કરવા દીધું.
પણ ભરતાન મામા છે ને એટલે લગભગ ઈ મામા એટલે મામા ભાઈ,
એમ તો એવું કઈ ના
ભલા બહુ છે મામા.
મામા ભલા બહુ.
અમને મજા આવે એમ. તમે અમારા ઘરે આવ્યા હતા તો અમને એવી મજા આવી હતી.
ઓલ કે મોજીલો મામો મારો, મોજીલો મામો મોજ કરાવે ની, એવો જ છે મામો ભાઈ.
મોજીલો મામો હે તો નાસ્તાની થેલી ભરે હે જોઈ
બરોબર કરે હે.
લેખો, નાસ્તાની થેલી ભરે હે બે. અને ઠંડુ બંડુ લીધું હોય ને આપણે બધા દરિયે જઈને ત્યાં પાછો કન્ટિન્યુ વીડિયો.
નાસ્તો ખાહું, ઠંડુ પીહું, ફોટા પાડ્યું.
હા તો જો અત્યારે અમે આવી ગયા છે અહીંયા અને જો આ આપણું સ્વાગત કરે છે. સિકોતર મંદિરે આવ્યા છે ને, આ દરિયાનો વ્યૂ જોઈએ ખાલી અહીંથી તમે. અમે પહેલી વાર આવ્યા, તમે આવ્યા અહીંયા?
હું એ પહેલી વાર જ આવી, ભરત તો ઘણી વાર આવ્યો, પણ આજે આપણે બધી સાથે પહેલી વાર.
એવું હે? હા કેવી મજા આવે અત્યારે, ખાલી ઠંડો પવન આવે અહીંથી. તો ચાલો દર્શન કરી આવીને પછી આપણે દરિયે જાહું પાછા બધાય. અને આ જો ગલુડિયા અમીર ને ભરતભાઈ ની તો દર્શન કરીને આવતા રહ્યા.
પવન તાજા મસ્ત આવે.
પવન બહુ મસ્ત આવે.
હા, ટાઢા પુરની કેવી મજા આવતી હશે.
તો મિત્રો, આપણે મંદિરે દર્શન કરી લીધા છે અને લોકેશન એકદમ જોરદાર લોકેશન છે અહીંયા, બહુ મજા આવે એવું છે. સિકોતર માતાનું મંદિર છે, પણ કયું ગામ કયું એ મને ખબર નથી, પણ લોકેશન એક એક નંબર છે અહીંયા. તમે ગમે ત્યારે આવો તો બહુ જ મજા આવશે. ખાલી મિત્રો તમે લોકેશન જો અને આ પવન ચક્કી જો બધી, અને અત્યારે આકાશે એકદમ મસ્ત વ્યૂ આવે છે આકાશનો પણ, અને દરિયાનો એવો મસ્ત વ્યૂ આવે છે. તો અમીરને જો ઊભા છે બધાય, ભરતભાઈ ને અમીર ને એ લોકો દરિયે પહોંચી ગયા છે અને અમે હવે જાય છે. અને આ લોકેશન ખાલી તમે જો કેવી મજા આવે એવી, અને પવન પણ એવો આવે એકદમ મસ્તનો અત્યારે. તો ચાલો અમીર ઊભા છે, આપણે એને પૂછીએ એને લોકેશન કેવું લાગ્યું એમ, નકર એ કઈ બોલશે નહીં પાછું. તો તમને કેવું લોકેશન લાગ્યું? હે, લોકેશન કેવું લાગ્યું? થોડોક અવાજ વધે વધારજો, નકર દરિયાનો જ અવાજ આવશે.
લોકેશન બહુ સારું હોય.
એવું હે?
આને કહેવાય દરિયો.
તમને બરાબર, તમે તો આવ્યા હશે ઘણી વાર.
ના જોયો હોય જોઈ લેજો.
હું બહુ બધી વાર એવું અહીંયા મજા આવે ને એ ના આવે.
એવું ને અમને લઈ
આપણે જવાના હતા ત્યાં ના આવે.
અમને લઈ આવ્યા, અમને મજા આવી. અમે હવે આવશું ઘણી વાર અહીંયા.
અરે આવો આવો.
ભરતભાઈ લઈને જ આવવાના.
જો આમ ખાલી જો અત્યારે આમ દરિયા નહીં પીવી એવું મસ્ત આવે અમને, એકદમ ચોખ્ખું પાણી એકદમ.
ચાલો તો અમે ને ભરતભાઈ આવી ગયા છે પંજાબી શાક લેવા માટે. ભરતભાઈ ગયા આજ પંજાબી ખાવું, તો કલ્યાણપુરના પાટી હોટલ હે તો ત્યાં લેવા આવ્યા અમે ને ભરતભાઈ. બહુ મેં ભરતભાઈ તાણ કરી કે આજ પંજાબી જ ખાય, હાલો એ ગયા. મેં હાલો તો પંજાબી ખાય.
પી ગયો હે, અટાણે પી ગયો હે.
ભરતભાઈ ફોનમાં વાત કરે એ કે પંજાબી ખાવું કે આજ.
આ જાતી હતી કઈ ગયો ને એમાં મમ્મી
એક આ મહેમાન આવ્યા અમારે.
તમારી ચેનલનું નામ શું?
મારો નંબર દઈ દયો ને.
આ ભાઈ પૂછે કે તમારા ચેનલનું નામ શું?
અમે અમે કોઈ દી જોયા ના હોય.
અમીર અને ઈલા બ્લોગ્સ.
હા, તો અમીર નીલા ને બ્લોગ્સ ને બધા છે ને ફોલો કરજો ને સબસ્ક્રાઈબ કરજો બધા. સારું હાલે એવી શુભકામના ભાઈને.
બસ સાંભળી લીધું ને બધે. તો ચાલો આજે હવે પંજાબી લઈ લે.
તો જો અત્યારે વ્યારું ટાણું થઈ ગયું છે અને આપણા માટે અત્યારે બે જાતના પંજાબી શાક, મંચુરિયન ને બધું આવ્યું છે અને મરચાં તરવાની તૈયારી છે. અને અહીંયા જો કોમલબેન હવે છેલ્લી રોટલી વણે છે અને મેં ને કોમલબેને થઈને આટલી રોટલીનો થપ્પો બનાવ્યો છે આજે. કેવું કર્યું કોમલબેન?
બહુ સારું થયું.
અમે બે બે કઈ ની બેઠી બેઠી એટલે રોટલી એમને એમને વણી અને મેં ચડાવી.
કેરી નથી હવે.
રોટલી રોટલી બનાવી છે ને હવે બધાને જમવા બેસવું છે. તો ચાલો હવે અમે જમી લઈએ અને પછી મળીએ.
હમ અમે મીંડા ખાવા.
બધા બેસી ગયા ભેગા જમવા. આવો નાનો ભાઈ બેસી ગયો જમવા. આમ કરતો
એ ધરાઈ ગયું લાગે એવું પેટ.
પેટ ભરાઈ ગયું એનું.
પેટ ભરાઈ ગયું કે જોયું ને? તીખું ખાવાનું છે તારે?
ઓલો ભાઈ નીચે જોઈને ખાવા માંડ્યો હે કા. તો ચાલો જમી લઈએ.